હેલો મિત્રો, સ્વાગત છે એક નવા vlogની અંદર. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો આજ છે મારે જવાનું છે ઘરે, કારણ કે લગ્ન છે એટલે લગ્નમાં જવાનું છે. કાકાના લગ્ન છે એટલે કાલે ફોન આવ્યો હતો તો જવાનું છે. ને અમારા ભાઈ છે ને અત્યારમાં બનાવે છે દહીંની તિખારી. મારા આગળ 9 તો વાગી ગયા છે અત્યારે.
આ બધું પૂરું થઈ ગયું.
બસ હવે મેચમાંથી કંઈક આવી ગયું ને પૈસા દે માગે. 5 મિનિટ આવે. આ ભાઈ ટેસ્ટ મેચ જોતા હતા, પૂરું થઈ ગયું. 5 મિનિટ પૂરી થઈ ગઈ છે.
તાર ઘરે જવાનું કાં?
ઘરે જવાનું છે.
મારે આવવાનું.
આવું છે, હાલી મજા આવશે.
મારા પપ્પાને લાડ બધું નવરાવાનું.
હું મારા શૂઝ ને એવું પેક કરી નાખો, મેં ધોયેલા છે. ઓકે, તીખારી બનાવી નાખો તા ફટાફટ. શૂઝ ને હું આજે ધોઈ નાખ્યું તું, લગ્નમાં જવું છે તો આને ફટાફટ પેક કરી દઈ. મોજા ને એવું બધું અહીંયા હોકવી નાખ્યું હતું, તો આને થેલામાં નાખી દઈએ. એક થેલો પેક કરી નાખ્યો છે, આમાં શૂઝ નાખી દીધા છે. તો ઓલા તીખારી બનાવી નાખી હોય તો જમી લઈએ. અને આજ ને ફેમિલી મારો Birthday છે, તો જેને સ્ટેટસ મૂકી, સ્ટોરી મૂકી, એ બધાને દિલથી thank you so much. અને હું છે ને થોડુંક જમી લઉં, કારણ કે બસનું મોડું થઈ જાય એટલે. આ ભાઈએ તમારે 12 વાગે સ્ટેટસ મૂક્યું હતું, તો એને પણ thank you, thank you, thank you
Happy birthday. તું આ ઘરે વેલો છે ને, બાકી સરપ્રાઈઝ દેવા નથી મસ્તી.
sir. હવે લગ્નમાં જવું પડે એમ છે.
હશે મોટી મોટી દેવાની હતી.
નેક્સ્ટ ટાઈમ પોર ભાઈને સરપ્રાઈઝ દેવાની નથી, પણ હવે સરપ્રાઈઝ મારે લગ્નમાં જવાનું છે એટલે સરપ્રાઈઝ રહી જવાની છે.
સરપ્રાઈઝ દો ને આવું રે 2 મિનિટમાં આવું.
હું કાલ પાછો વહી આવે કાલ બપોરે હો. ભાઈ કંઈક લેવા ગયો છે, એક મિનિટ, હું લેવા ગયો ખબર નહીં, નીચે ગયો છે. તો શું લાવે
ફોટો ફોટો સીન.
ભાઈ? તો કંઈક હાચું ગિફ્ટ લેવા છે. Thank you યાર, thank you, thank you.
આ છે તમારી સરપ્રાઈઝ.
અત્યારે ખોલું કે પછી?
તને હાલ લાગી ગયો.
અત્યારે દેખાડી દઈ તો બધાને.
એમાં છે કઈ?
અમારે તેજુબેન આવી ગયા છે. આ ભાઈ ગિફ્ટ આપી દીધી મસ્ત. Thank you યાર, thank you, thank you. Teju, આમાં શું છે? ખોલ તો બેન. લે તો તેજુભાઈ, તેજુભાઈ ખોલાઈ નાખી.
એમ ન ખુલે.
ખોલા અને ખોલાવો.
વાહે
ઓલો ઉભરાઈ તૂટી જા, તૂટી જા, કાચ નહીં છે. હું ખોલ નાખું હવે.
આવું કરું છે.
કંઈક છે ખરું, હવે ખબર નહીં શું છે, શું છે.
મામા.
શું? Photo. અલે આવશે. Photo, photo, photo. આલે, આ તમે જોશો.
હમ્મા હાંસવાનું છે મારે. પહેલી ગિફ્ટ છે. અત્યાર સુધી મારા બર્થડે માં કોઈ મને ગિફ્ટ નથી આપી.
અરે, મારો બર્થડે છે.
મસ્ત એવો.
આ તમે બેસો. આ તમે
અમે બેસી.
તમે ક્યાં જતા હતા ના?
Thank you, thank you યાર.
ઓય, તમે ક્યાં જતા હતા તમે ના? એ મામા, માં જેવા દો.
એક મિનિટ.
આ તમે ક્યાં
વાત નો કાસ વાળો છે.
કાસ આવશે પડશે એટલે ફૂટી જાય.
છો? આ તમે ક્યાં જતા હતા?
મને નહીં ખબર.
ક્યાં અમે જતા હતા? અમે ક્યાં ભાળી ગઈ? એ અમે અહીંયા આના ઘરમાં છે, આના ઘર છે કે એની પર ફોટો પાડે લે.
ભાઈ મસ્ત મજાની ગિફ્ટ આપી છે. તો હવે છે ને આને મૂકી દઈએ એક ને હાંસવી.
મારે આવું હતું.
તાર આવું પછી આવજો.
આ હાંસવી પડે પાછી. તો અહીંયા મૂકી દીધી. હવે હાંસવી કંઈક મૂકી દઉં. પહેલી ગિફ્ટ છે, અત્યાર સુધી કોઈ બર્થડેમાં ગિફ્ટ નથી આપી. આ ભાઈ આપી છે આજ. અને પછી મસ્ત બધું બનાવેલું છે.
આ તમે બેસો.
એ તૂટી જાય બેન. હા, અમે બેસી.
બધા તમે છો.
તો આ છે ને ગિફ્ટ આપી. આ બેન જોવે છે ફોટા. હવે એને જોવા દે. એને અમારા ભાઈ છે હોતા છે. આ બધું એમને જ પડ્યું છે, કારણ કે 9 વાગ્યા. તો હવે હું છે ને જમી લઉં ને પછી ગાઈ ભાગી, કારણ કે બસનો સમય થઈ ગયો છે. આ ભાઈ છે ને તીખારી રોટલા બે બનાવી નાખ્યું છે, તો જમી લઈએ હવે. ક thank you, thank you.
Welcome, welcome.
ચાલો ફેમિલી, જમી લીધા છે. આ ભાઈ પણ જો ઊભા થઈ ગયા ને એને પણ જમી લીધું છે. અને ફ્રેમ છે ને એ મૂકી દીધી, કારણ કે થેલામાં સામે એમ નથી, આ બેગમાં નથી આમતી. હવે પછી ક્યારેક લેતા આવું, ગમે ત્યારે ઘરે જાય એવા ભાઈ ને આવવાનું હોય ને તેથી. તો હવે જઈ સીધા ઘરે. હાલો પાર્સલ આવું કે તારે આવું કે
હા
મારી ઘરે આવું કે?
હા, હાલો.
હાલો ચાલો ફેમિલી, તો જઈએ હવે ઘરે. ચાલો ફેમિલી, jack bhai તો ઉતરી ગયા. બહુ મજા આવી jack bhai રહે તો. ઘણી બધી વાત કરી ઠેઠ સુધી એની પાસે જ બેઠો હતો. અત્યારે પાછો એ ઉતરી ગયા એટલે આગળ વાળો બેગ મૂકી દીધું. એટલે પાછો એ બેગ લેવા માટે.
ચાલો મિત્રો, ઘરે પૂગી ગયા છીએ. રાજભાઈ પણ અહીં તો ઊભા છે હવે અને બહુ મજા આવી ગઈ બસમાં. jack bhai આવેલા હતા એટલે ઠેઠ સુધી એને હારે બેઠવાની બહુ મજા આવી ગઈ. વાતો કરી ઠેઠ સુધી, તમારાથી નાસ્તો કર્યો. એમાંય પાછો આજ મારો બર્થડે હતો તે સવારે પાછી અશ્વિને સરપ્રાઈઝ આપી દીધી, કંઈક ગિફ્ટ આપીને, અને પછી પાછી jack bhai મળી ગયા બસમાં આવ્યા એટલે તે બહુ મજા આવી ગઈ. જોકે વિડીયો તમે નહીં ઉતાર્યો ના બસમાં jack bhai હતા એટલે ના થોડોક અવાજ આવતો વધારે એટલે કાંઈ વિડીયો નથી ઉતાર્યો, સિનેમેટિક લીધા હતા. તો બસ હવે છે ને હું આ લગ્નમાં આવેલો છું તો ના જવાનું છે, જમવાનું બધું શરૂ થઈ ગયું છે તો હવે જાય. કરસભાઈ જવું છે ને? ચાલો તો હવે જાય, મોડું થઈ ગયું છે પણ હવે જાય, જમવાનું શરૂ થઈ ગયું બધું, તો જાય ના ઘડી કામ કરીએ કંઈક અને બતાવીએ તમને, કોશિશ કરીએ હવે ના બતાવવાની, કારણ કે પબ્લિક અત્યારે વધારે છે, લગ્ન છે એટલે આ ભાઈ કહે છે ના વધારે છે માણસો, પણ જોઈએ છે હવે ના જઈએ અને પછી ખબર પડે.
બર્થડે સેલિબ્રેશન કરવાનું છે ને, એ પાછું આપણે vlogમાં લેવાનું છે બર્થડે સેલિબ્રેશન.
છોડ આવી ગઈ છે.
હા, આ મારા વાંઢા કાકા છે, એની કઈ જાનમાં હોય તો કહેજો.
અમારે વાંઢા ધ્યાનમાં હોય તો કહેજો. પિરણિયાનો વારો આવી ગયો છે હવે.
સલ્ફર લઉં છું, સલ્ફર
હા લઈએ લઈએ, કઈ તો આપું આપું, બસ એટલું કેમ લીધું?
ફાડા સલ્ફર, ફાડા સલ્ફર. બસ એટલું એટલે ભાઈ. રાધે રાધે.
મારો બર્થડે છે આજ, મારો બર્થડે. હાલ હાલ આગળ બે જાય, બે જાઉં. અમારા ભાઈ બંધ આવી ગયો છે તો બે જાય, અમે બે જાય.
મૂકવાનું ને આ 100 રૂપિયા વસૂલ કરવાના છે લગ્નમાં જમવા આવ્યા.
આ દેણું કરવાના ને થઈ ગયા. ભાઈ હજી બેઠા છે, જુઓ તમે, અને તમે ઓળખતા જશો.
200 રૂપિયાનું ખાઈ ગયો. એક આમ તો હે તારી બે હોય ને આડો પડી ને એટલું ખાવાનું છે.
ખાઈ નાખો, ખાઈ નાખો. અમારા રાજભાઈ અહીંયા ખાય છે હજી. આ બધું ખાવાનું શરૂ છે. હું તો ઘરનો માણસ છું એટલે મારે કાંઈ હાથ કરવાનું હોય નહીં, આપણે મફતનું ખાવાનું છે. આ બધું ખાઈ જવાનું છે, બધું હેઠવાડ મૂકવાનું નથી. આ ભાઈ તો બધું મૂકવું, બધું હેઠવાડ. આ એને દેખાડું, આ ભાઈને દાંતડું વાગી ગયું છે. અહીંયા વરરાજા ખાય છે અને અહીંયા વરના ભાઈ ખાય છે. બસ હવે ઓછું ખાવ તો સારું છે.
ના ના, તારા મામા એક આવે છે ને અહીંયા, એને વાટે વળખાવ હું હતી.
મામા આવે. ચાલો મિત્રો, કામ બધું થઈ ગયું છે પૂરું, જમણવાર હતો બધો પૂરો થઈ ગયો છે. હવે હાલે ગોતીડો છે તો પાછા વીએ છીએ રાજભાઈની ઘરે. રાજભાઈ, તો હવે તમને છે ને હાજર જરીક ગોતીડો દેખાડી દેવું. અહીંયા ના વધારે પબ્લિક હતું એટલે કાંઈ શૂટ કર્યું નથી છે ને, ખાલી સિનેમેટિક લીધા એમાં દેખાડ્યું તમને. બાકી તો હાજર ગોતીડો દેખાડશો હવે. તો હવે છે ને ઘડીક હવે આરામ કરી, કારણ કે 4 વાગી ગયા છે. તો મળીએ તમને હાજે પાછા હવે.
મિત્રો, ખાઈને છે ને રેડી થઈ ગયો છું, નાહી નાખ્યો છું, વાળ કપાય એવું, અને 10 વાગી ગયા છે અત્યારે, ટાઈટ હોય છે અને ડીજે આવી ગયું છે. હવે જો અહીંયા તમને દેખાતું છે, જનરેટર સંભળાતું હોય તો ડીજે આવી ગયું છે. તો હવે જઈને અને ઘડીક ડિસ્કો બિસ્કો કરી ટાઈટ ઉડાડીએ. જવો શરૂ થયું છે, તમને સંભળાતું છે. તો હવે હું vlog બંધ કરી તમને સિનેમેટિકમાં દેખાડી, કારણ કે નકર કોપીરાઇટ આવે ડીજે વાગતું હોય તો. તો સિનેમેટિકમાં તમને દેખાડી અમારો ડિસ્કો અને રાસ આજ. તો ચાલો જઈએ હવે ને માથું વાતું ઓળાવી. ચાલો મિત્રો, 1 વાગી ગયો છે હવે અને તો અહીં રાજભાઈ હોઈ ગયા છે અને હજી ડીજે તો શરૂ છે, પણ બે વાર ડિસ્કો બિસ્કો કરી લીધો. હવે સવારે જાનમાં જવાનું છે. બાકી તો હવે છે ને વિડીયો એડિટિંગ કરવાનો છે, તો હું ઘડીક વિડીયો એડિટ કરી નાખું. બાકી તો આશા છે કે તમને આજનો vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો vlog ની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.